અફવા ફેલાઈ છે. મહંત મુકતાનંદ બાપુ લોકસભાની ચૂંટણી લડશે તે માત્ર અફવા છે. આ અંગે મહંત મુકતાનંદ બાપુએ ફરી એકવાર સ્પષ્ટતા કરી છે. કહ્યું કે Junagadhથી ચૂંટણી લડવા મારા નામની અફવા ઉડી છે, માત્ર વાતો છે. ભવિષ્યમાં હું ચૂંટણી લડીશ તેવી માંગ મેં કરી નથી અને કરીશ પણ નહીં. મહત્વનું છે કે અલખનો આધાર કરવો અમારો ધર્મ છે તેવું મહંતે સ્પષ્ટપણે કહ્યું છે અને તેઓએ કહ્યું છે કે ક્યારેય પણ મને ચૂંટણી લડવાની ઈચ્છા નથી કે પછી ન ક્યારે થશે. મીડિયામાં વીડિયો વાયરલ થયા બાદ મહંતે આ સ્પષ્ટતા કરી છે.
કે મુકતાનંદ બાપુએ જે છે ચુનાવમાં એને રસ છે ને એની માગણી કરી છે. આ તદ્દન ખોટી વાત છે, અફવા છે. અમે તો અલખના આરાધન છીએ, સંતત્વનો નિર્વાહ કરી રહ્યા છીએ. પ્રભુ સ્મરણ કરવું, પરમાર્થ કાર્ય કરવા એ અમારું કાર્ય છે. રાષ્ટ્રભાવના જરૂર અમારી અંદર છે અને અમે રાષ્ટ્રભાવના રાખીને કામ કરીએ છીએ, પણ ચુનાવ લડવું અગર ભવિષ્યમાં ક્યારે લડવું કે માગણી કરવી કે આવી કોઈ અમારી મનસુબા છે જ નહીં. અમારો માર્ગ અલખ આરાધવાનો છે.
લોકસભાની ચૂંટણી પહેલા બનાસકાંઠાના પાલનપુરમાં પાટીદારોનું મહાસંમેલન યોજાયું.